બોટાદના ગૌરક્ષક સામંતભાઈ જેબલિયાના નિવાસસ્થાને ઉજ્જૈનના મહંતશ્રીનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલા અને ઉડીને આંખે વળગે તેવું ગૌરક્ષાનું શુભ કાર્ય કરી રહેલ બોટાદના સામતભાઈ જેબલિયાને ત્યાં શ્રાવણ માસ પ્રસંગે બ્રહ્મભોજન પ્રસંગ હતો. સાધુ બ્રાહ્મણોનો જમણવાર પ્રસંગ હતો, ત્યારે બોટાદના નરેન્દ્રભાઈ રામકુભાઈ જેબલિયાને ત્યાં ભારતના મહાન તીર્થધામ ઉજ્જૈન ધામ મહાકાલેશ્વર ધામના મહંત મહારાજ પરમ પૂજ્ય શ્રી સીતારામ બાપુએ પધરામણી કરેલ, ત્યારે નરેન્દ્રભાઈ જેબલિયાએ તેમના કાકા સામતભાઈ જેબલિયાની ગૌરક્ષાની શુભ કામગીરીની વાત કરતા મહંત ગૌરક્ષાની કામગીરીથી પ્રભાવિત થઈ પૂજ્ય મહંત નરેન્દ્રભાઈ જેબલિયા સાથે સામતભાઈ જેબલિયાના નિવાસસ્થાને પધરામણી કરતા સામતભાઈ જેબલિયા દ્વારા મહંતને રજવાડી કસરીઓ સાફો બાંધી શક્તિ રૂપેણ રજવાડી તલવાર અર્પણ કરી રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરી બાપુના મહંતશ્રીના અંતરના આશીર્વાદ પ્રાપ્ત કરેલ. આવા મહાન સંત ભાગ્યે જ કોઈના નિવાસસ્થાને પધારતા હોય છે તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાએ જણાવ્યું હતું. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.